શું માથા ઉલારતી છે મને મને. ઓહો, આમ બીતી હોય, આમ પાછી માથા ઉલારે હો બે. <laughs> એ શું કરો અહીંયા?
કાં ભાંગું?
છેક આવડા હુકાઈ ગયા હોય ઈવડા વગર થાયપા વાળા સાણા કા. તો જો આની કોઈ આવડા ખેતરમાં હાલી ગયું છે હાર્વેસ્ટર ને, આમ જો કે કટિંગ થઈ ગયું છે બપોરે જ હાર્વેસ્ટર હાકાઈ ગયું છે આવડા આ ખેતરમાં. એટલે એ બાજુનું ખેતર છે એમાં હાર્વેસ્ટર હાલી ગયું ને અમારા બાજુ હજી પાક માથે પડશે ને તો લગભગ.
દીધું લીધું ને એ વિપતે વિગતે વાપર્યું, પણ હંગરું આવ્યું નહીં કઈ
હમ હમ
ઓલી વાંદરીને મારજે.
કામ.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય મજામાં? તો શરૂઆત કરીએ આજના વ્લોગની. શું કે રચી બાપા, મોજમાં? હા, તો હવે જો ભેહું દોવાનું ટાણું થાય છે, ધીરે ધીરે હાલે છે ભેહું દોવાનું. ના બાજુ છે ભેહે માંડી જો ઘુમરા કેડે ઘુમરા ફરવા, એને થાય છે દોવાનું મોડું. તો થઈ ગયો છે ફૂલે ફૂલ દોવાનો ટાઈમ, એવું બધું છે. નાચ થઈ ગયા પાછા ફૂલે ફૂલ વાદરા અને પવન છે ઝીણો ઝીણો. અને હાલો હવે ભેંસ દોવાનું છે, ટાણું થઈ ગયું છે, તો શરૂઆત કરીએ. અને થોડો થોડો પવન વાય છે, થોડો થોડો નથી આમ તો બહુ છે, કંઈક કંઈક જોરી ઉડાડી નાખી દે એવો. એવું બધું છે, હાલે છે. ને આ બધું થઈ ગયું જો ભેંસ દોવાનું ટાણું ને તૈયારી હાલે છે ભેંસ દોવાની ભાઈ ભાઈ. તો હાલો હવે ચાલુ કરીએ અને પછી આટા મારીએ આમથી આમ આમથી આમ. પાણી હાલે છે ઓની કોઈ, એવું બધું કામ છે હાલે છે. હાલો હવે શરૂઆત કરીએ વ્લોગની અને છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો. આ મીંદડીને ક્યાં જવું છે? જો ભાગી, જો ભાગી, દૂધ પીવા જવું છે ને? ક્યાં ભાગે છે આમ? ભાઈ ભાઈ. તો થઈ ગયું છે ભાઈ ફૂલે ફૂલ ટાણું ભેહું દોવાનું અને હાલે છે ધીરે ધીરે ભેહું દોવાનું. અને જો ભેં ખાડ બાડ ખાય છે ને અડધું ઢોયરું ને એવું બધું છે. શું હાલે રાચી બાબા, જલસા? શું કે દુવા બુવા કહેવાના છે આજે?
એક સન કઈ કઈ દી.
ગાઈ દો બે ક્ષણ ગાઈ દો. હાલો 1-1.5 મિનિટ 2 મિનિટ જ્યાં મજા આવી હવાઈ.
એક રાજા હતો, રાજા
હા,
માંદો પડ્યો, લોભિયો રાજા હતો.
<laughs>
તો એને કોઈ દી કઈ દીધું નહીં, રાજ હાથમાં હતું તોય.
એમાં બિસાડા. હા હા
પછી એનો કવિ હતો ને એ ગયો કે હાલે આ કુસ્તીનો ઝુમખો જેવો લેતો હતા.
હા, રાજાએ કીધું.
હા, રાજા એ નહીં, એના કવિએ કીધું.
ઠેક, આ નીણ બદલે નાખો.
ક્યાં થાય?
મીંદડી બિંદડી જો અહીં પાસે આવી ગઈ છે, ધ્યાન રાખજો ને દૂધ પા પૂગી જાય.
<laughs> વહી ગઈ. પછી?
પછી એની છંદ બોલ્યો.
હા.
કે નથી કુશિયુનો ઝુમકો સાથ લેવો.
હા.
દીધેલ રે છે એમને એમ તાળા.
હમ હમ.
ઘડી ચોટ પાંચરો પ્રાણ દેવો. તેણે ભાયરો હશે કાળ કેવો. ફોરની વાયની કોઈ ફરતા માણા બેસી જાય, પણ કઈ પ્રાણ નીકળી જાય કોઈને ખબર પડે એ નથી કુશિયુનો ઝુમકો સાથ લેવો, દીધેલ રે છે મને એમ તાળા, ચડી ચોટ પાસરો પ્રાણ દેવો.
નહીં.
દીધું લીધું ને એ વિપતે વિગતે વાપર્યું, પણ હંગરું આવ્યું નહીં કઈ
હમ હમ.
ઓલી વાંદરીને મારજે.
કામ. એ નાનું નોર્યું રાજા નંદનું એ દરિયામાં હતાઈ ગયું.
<laughs>
આ કોમેટી વાળાને કહીએ આ હલામણનો દોષ છે.
કયો?
આજે આ અધૂરા મૂકાઈ.
હા હા.
ઘણવણ ઘડેલ એરને અડેલ નહીં.
હા.
જૂના જોઈ તો મગનું નવા સમાજ.
હા.
એ દુવો થઈ ગયો પૂરો, એટલે એ સમુદ્રમાં પાકે. માતા વસે સમુદ્રમાં, પિતા વસે આકાશ.
હા.
જૂના જોઈ તો મગનું નવા સમાજ. એ માતા નક્ષત્ર વરે એ માછલી ઝીલે, એટલે મેં આકાશનો હોય.
ઠેક.
બરોબર.
હમ.
અને પાણીમાં દરિયામાં થાય, સમુદ્રમાં.
હા.
એટલે સ્વાતા વર્ષે સમુદ્ર છે, સમુદ્ર છે ક્યાં લેના.
હમ.
દેવે સમુદ્ર કો શોભા નિજનામી ડૂબકી દેવે તો મોતી મિલી જાય સારા. આ દુઆ પૂરો થઈ ગયો કઈ.
ઠેક, એવું હોય.
હા, પછી માથું કાંઈ પણ ન મરે, આંખ ફૂટે જેવી જાય. એ હેરડી માથું કાપી નાખો તો હેરડી મરે નહીં, પણ એને આંખો ફોડ નાખો તો મરી જાય કે ન મરી જાય?
હા. હા. હા, એ હાચું. એ વહી ગઈ, આટા મારતી હોય ફરતી.
હવે આ બે તો બે ભાગે, આમ લાકડી કરો બે ભાગે છે.
<laughs>
એક દી ભાગી હતી. લે ભાઈ, હા રેડી, જવા દે.
રેડી.
ત્રણે ત્રણે પૂરા કરી દીધા.
વાહ ભાઈ વાહ, રેડી.
એ મોકલી દઈએ કોમેન્ટ કરી કે ભાઈ આ દુઆ પૂરા.
હા. હાલ તો આજના દુહાસન છે એ પૂરા થાય છે વટાણે, બરોબર ને? અને હવે કાલ પાછું નવું કંઈક લેટેસ્ટ લઈ આવશું તમારા માટે. તાલગણ છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને તમારે કંઈ સાંભળવું હોય દુહો બુહો તો લખીને મોકલજો. અચ્છા, આપણે ગાઈ લેવું કા આખે આખો લખીને મોકલો, એમાં તમારે દુહો બુહો કંઈ હોય.
મારે મોટી ગજના વાકલી રાખે કેટલા જણા ના પાડી લઈ ગયો.
<laughs> હાલે હાલે, એમાં કંઈ વાંધો નહીં. તો હાલે ભાઈ, અત્યારે આ બાજુથી પાણી અને જાય છે. આ મીંદડીને મજા આવી ગઈ લાગે, કારી કારી મીંદડીને. આમ તો આટા જ મારે લાગે ઠીક. ઉંદરડા ગોતતી હું ગોતતી ખબર નથી. ઝીણી છે કારી કારી. અને અહીંથી આમ જાય છે સીધે સીધું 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 ભાઈ પાણી. ઉની એ મકાઈને લાંબા ક્યારે આમ ચડાવ્યું છે. એટલે જો ભારી બારી વટાઈ ગઈ, એવું બધું કામ થઈ ગયું પૂરું અમારે. અહીંથી અમે બે ક્યારે આમ ચડાવ્યું છે.
અહીંથી જાય છે, જાય ફૂટી ગયું લાગે છે કેરમ. હાંતી લ્યો, હાંતી લ્યો, આખું ફૂટી ગયું લાગે છે. અહીંથી જાય છે પાણી આમ ઘઉંમાં જરીક સેટું વહી ગયું રે પાણી. અહીંથી આમ બે નાકામ જાય છે વરેક ભેગું બે મકાઈના ક્યારામાં. હંતાઈ ગયું. પવન બહુ ઉડ્યો છે કા?
તાર મમ્મી છે ને?
એવું બધું છે, પવન બવન ઉડ્યો છે ને ચા પાણી આવી ગયા છે તો પીએ છીએ. અંધારા જેવું થઈ ગયું છે, ફૂલ વાદળા થઈ ગયા છે, એટલે નકર અંધારું મોડું થાય. હમણાં હે ને આ વહેલું થઈ જાય કા બાપુજી?
હા.
હા, બહુ આ હે ને બધું બગાડ નાખ્યું લાગે હવે. હે નોખું થઈ ગયું, સકરી બકરી બધું કાઢી નાખ્યું લાગે, કાકરિયું ને ફાકરિયું હાવ વીખી નાખ્યું લાઇટર. હાવ ન હમું થાય. તો અમારી અહીં બાજુનું ખેતર હતું, એમાં આજે ઘઉંનું હાર્વેસ્ટર રાખી નાખ્યું. આપણે અંદર જઈને જોઈએ. જો એમ આખે આખું આજે આખે આખા ખેતરમાં હાર્વેસ્ટર આવી ગયું. આની આપણી વાડી ને આ બાજુથી જોઈએ બધી જગ્યાએ હમણાં હાલી ગયું. તો શું કે ઘઉં બહુ ના બધા હાલી ગયું છે, કેવો ઉતારો રહ્યો હોય. પણ આમાં નકરું ઘુમાર ઘુમાર દેખાય છે મને. ઘુમાર ખાજુ બહુ જાવડું હોય ને, જા ઝીણી ભૂખરી જેવું. આમાં બધામાંથી ઘઉંના દાણા નીકળી ગયા હોય. પણ તમે આમ જુઓ તો એ તારે ઉડતું એમ, જ્યારે હાર્વેસ્ટર હાલતું હોય ને તો એ ઉડતું હોય ને તો એ બહુ ખાજવતું હોય. જોકે આમાં બધે છે ને આવો ડૂચો પડ્યો હોય જાવ, એટલે આવો ડૂસો આમાં હાર્વેસ્ટરની લાઈન થઈ જાય આખી આખી અને હાલી જતી હોય આમ ધીરે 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 બધું આ પૂરું થઈ જાય ધીરે ધીરે. એટલે એવું બધું હોય. ડાયરેક્ટ જો કે ઘઉં તો ટ્રેક્ટરમાં જ ભરી લીધા હોય, પણ હાર્વેસ્ટર અહીંથી આમ માઇલી ગયું હોય એટલે આખે આખી એમ રાઉન્ડ જ મારે આખે આખો સીધે સીધો. જો આમ બધે હાલી ગયેલું હાર્વેસ્ટર. તો જો આની કોઈ આવડા ખેતરમાં હાલી ગયું છે હાર્વેસ્ટર ને આમ જો કે કટિંગ થઈ ગયું છે બપોરે જ હાર્વેસ્ટર હાકાઈ ગયું છે આવડા આ ખેતરમાં. એટલે એ બાજુનું ખેતર છે એમાં હાર્વેસ્ટર હાલી ગયું ને અમારા બાજુ હજી પાક માથે પડશે ને તો લગભગ 7-8 દી હજી 8-10 દીનો સમયગાળો નીકળી જશે, એટલે એ ઘઉં તો એ પાકશે. કારણ કે હજી એમાં શું છે કે આમ તો સેજ આમ જોઈએ ને તો લીલી હે ડુંડિયું અમુક ભાગ. જો કે આમ તો આમ તમે જો એટલે આમ ખખડે, પણ હજી વાર લાગશે પાકતા. અટાણ થઈ ગયા છે વાદરા, હા વાદરા વાદરા થઈ ગયા. માંડ બે દી સારું રહે ને તો આગાહી આવે વરસાદ બરસાદની કંઈ તો કે થાય એવું લાગે નહીં, પણ વાદરા થઈ ગયા એટલે આમ વાતાવરણ છે ને પાછું ઠંડુ ને ગરમ ને હાલતા પકડાઈ જાય ને એવું બધું હાલે. એટલે આ બાજુ ખેતરમાં પડી ગયા છે બધે હાર્વેસ્ટર હાલી ગયું અને ઘઉં નીકળી ગયા છે. અને આપણે 5-7 દી કેડા હાર્વેસ્ટર હાલશે તેથી આપણે હાજર રહેવાનું છે ને જોવાનું છે. તેથી પાછા આપણે હાર્વેસ્ટરનો વ્લોગ મૂકશું. અને અત્યારે એવું બધું કામકાજ હાલે છે ને હાલો નીકળો હવે બગીચામાં જોઈએ છે, આટો મરાય તો મારી લઈએ, નકર વાડીનું છે થોડું ઘણું કામ છે પૂરું કરીને પછી પાછું ગામમાં છે નીકળી જવાનું છે, એવું બધું છે. હાલો તો જો તમને દેખાય છે ને યાર, કેવા વાદળા થઈ ગયા છે. માંડ હરખું વાતાવરણ થાય ને તો વાદળા વાદળા, સૂર્યનારાયણ હસોડા દેખાતા બંધ થઈ જાય એવું વાદળાનું વાતાવરણ થઈ ગયું છે. અને હવે અમારે ઘઉં પાક માથે પડી ગયા છે ને બરોબર ટાણું થયું વાદળાનું. તે તડકો ફૂલ પડે ને તો ઘઉંનો પાક સારો આવે. તો હમણાં વાદળા વાદળા થઈ ગયા છે, વાતાવરણ બગડી ગયું છે ને આ બાજુ પાછા નીકળી ગયા છે બીજાના ઘઉં. એટલે એવું બધું કામકાજ છે એ ચાલુ હોય ગામડાઓમાં, દેશી ગામડાનું જીવન આવું. તો જો વિડીયો ગમે તો ભાઈ લાઈક કરતા ભૂલતા નહીં હોય અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જો બીજો વિડીયો જોવો હોય ને તો. એટલે એવું બધું છે ને જો આ ડુંડિયું બુંડિયું બધું હવે હાઈ ક્લાસ થઈ ગયું છે ઘઉં બહુ ને. હવે અમુક કોક લીલ્યું છે ને એની વાટ છે હજી પાકવાની, બાકી આવડી અમુક અમુક પાકી ગયું છે ને અમુક કાશ્યું ને એવું બધું છે. એ શું કરો અહીંયા?
સાણા ભાંગું.
છેક આવડા હુકાઈ ગયા હોય ઈવડા ઈ વગર થાયપા વાળા સાણા કા?
હમ.
એ હા સુમાં કો વગર થાયપા વગરના સાણા ત્યાં હારું સાણા ન થાપો તો આમણ ન હાલે આવડા.
એ આ નો આવે શું
હરગે નહીં કે
અટાણે અટાણે આવે.
આ લ્યો જોતા અહીં
લીલા.
હજી આવી રહ્યા.
લીલા છે.
આ રહ્યા તો હજી. હે કેવા
અડિયા.
અડિયા સાણા? આને અડિયા સાણા કહેવાય એવું? અડિયા વગરના થયા હોય એટલે.
હમ. થાય પાવે નામ થયા હોય.
સારું અટાણે આમાં તો હાલે તમારે રનિંગમાં બારવામાં.
હમ. આમ સાણાનું તાપ.
શું માથા ઉલારતી છે મને મને. ઓહો, આમ બીતી હોય આમ પાછી માથા ઉલારે હો બે. બાંધ્યું બાંધ્યું તોફાની થઈ ગયું બહુ ભેહું પણ. જો તો ફેરવવાનું ટાણું થાય ને એટલે તમને કહું, આમથી આમ આમથી આમ માથા ઉડાડે ઉડાડે મજા આવતી છે, રૂંબાળે ચડે ને એવું બધું છે. ને આમાં હવે હાલો હાન ટાણું થાય તે સૂર્યનારાયણ આજ તો કે બહુ દેખાતા નથી ને અંધારું થવું થવું છે. ઢોર બોર ફેરવી લઈએ, કામ થાય આજનું પૂરું. અને ટેવ જ પડી ગઈ ભાઈ ફરવાની, આમથી આમ આમથી આમ ઘોકે ચડવાની. હવે મીંડા જવા નહીં કરે ખેતરમાં હવે ઘઉં બહુ નીકળવા એવું બધું છે. હાલે હે ભાઈ કામકાજ. ને આપણે હવે જઈએ છીએ આપણે વાડી બાજુ ગામ તરફ. હવે કામ બામ પૂરું થઈ ગયું, હમણાં રાવણા આવશે, રાવણા બાવણા એવું છે. હાલો તો હવે હાલીએ ધીરે ધીરે. હાલો હવે હાલો. જો તો લે લે મારવા આવે ભાઈ.
બધી એવી બે એવી હિરખી હિરખી. તો હવે આની કોઈના ઘઉં ભાઈ અમારે પાકમાંથી આવી ગયા છે. ડુંડિયું બુંડિયું જોવા એકલા હવે આમ તો આના જે ઓલા હોય ને, આ જે ડુંડિયુંની મૂસું હોય એમ હરખી તમને હાથમાં ડુંડી લેવાનો દો, આમ આડાહવરી આડાહવરી જ થયા રાખે, કારણ કે આને ઓલે હોય ને આ ખબર નહીં હવે કેવી હોય. ટૂંકમાં જો ખખડે કેવા ઘઉં, એટલે એવું બધું છે હાલે છે. અને આપણે હવે થઈ ગયો છે જવાનો ટાઈમ ગામમાં, તો દૂધ ને એવું બધું લેવાઈ ગયું છે, ગાડી થઈ ગઈ છે આપણી તૈયાર. તો મળશે દોસ્તો કાલના નવા વ્લોગમાં. અને હવે સૂર્યનારાયણ આથમી ગયા, અસ્ત થઈ ગયા છે, હજુ થોડાક બાકી છે, કારણ કે અત્યારે શું છે કે વાતાવરણ એવું છે ને એને કારણે તમને દેખાતું નથી સરખું. જો આ ડુંડિયું બુંડિયું બધું ઘઉં પાકી ગયા છે ફૂલે ફૂલ. આવડા છે એ કાચા છે, પણ હવે એ તો ઓલા અમુક ઘઉં હોય ને એ કાચા રહી જ જાય ગમે એમ કરે ને, તો એ ગણવાનું હોય ને કંઈ, એટલે એવું બધું છે હાલે છે. તો હાલો મળશું તે કાલે, ભલે આવજો, રામે રામ.